Valsad જિલ્લાના હરિયા ગામમાં પાણી પુરવઠા વિભાગની મનમાની સામે ગ્રામજનોએ મોરચો માંડ્યો છે. વિભાગ દ્વારા ગ્રામ પંચાયતની મંજૂરી વગર જ ઓરી ફળિયામાં ચાલીસથી વધુ ઘરો નજીક પાણીની પાઇપલાઇન નાખવાનું કામ શરૂ કર્યું, ત્યારે આ કામગીરીથી સ્થાનિક રહીશોના ઘરોને નુકસાન થવાની ભીતિને લઈને ગામ લોકોએ કામગીરી અટકાવી દીધી છે.
આ રસ્તો જે છે ને, એ રસ્તો મારા ટાઈમની અંદર બનેલો અને અહીંયાથી અમારું સ્મશાન છે, આ જ રસ્તા ઉપરથી જવાનું, આ અતુલનું આ બાજુનું એક્ઝિટ, બરાબર. હવે પરિસ્થિતિ એવી કે પાણી પુરવઠાની લાઈને મધુવન ડેમમાંથી જે આવે છે ને, તેણે ત્યાંથી ક્રોસ કર્યું, બરાબર છે, પાન નદી, અને અહીંથી એ લોકો પેલા સાઈડ મગો ડુંગરી બાજુ લઈ જવાના. પણ અહીંયા અમારા સરપંચ સાહેબની કોઈ બી પરમિશન લીધા વગર આટલું હદ સુધીનું ખોદાણ કરી નાખ્યું અને ખોદાણ કર્યા પછી જે લાઈન સીધી જશે ને, તો બધા અમારા આદિવાસીઓના ઘરની અંદરથી જશે, એટલે એ તો શક્ય બનવાનું જ નથી, બરાબર છે. આ રોડ એટલીસ્ટ અમારા બધાને ખબર છે કે ત્રીસ પાંત્રીસ વર્ષે અમે લોકોએ રિક્વેસ્ટ કરી કરી કરીને બનાવડાવ્યો, એ ખોદાય તો બી મંજૂર નથી. પેલે સાઈડ જશે તો અતુલના ચેમ્બર અને અતુલની લાઈન આવેલી છે, એટલે તે બી પોસિબલ નથી. તો અમારી પાણી પુરવઠાને નમ્ર વિનંતી કે આ પ્રોજેક્ટ હરિયા પૂરતો બંધ કરો, અતુલની કંપનીમાંથી ડાયવર્ટ કરો તો ચાલશે. તમે જમણી બાજુથી લઈ જશો તો બી પરિસ્થિતિ એવી થવાની છે કે અમારા હરિયામાંથી થઈને જશે ને હરિયામાં કોઈ એવી લાઈન નથી કે જ્યાં કોઈ બી ઝૂંપડા ડિસ્ટર્બ નહીં થાય આ લાઈન જાય ત્યારે. એટલે મહેરબાની કરીને એક રિક્વેસ્ટ પાણી પુરવઠાને કે અગાડી ઉપરી અધિકારીનો કે હરિયામાં આજે કામ કર્યું છે ને, જે કોઈ બી કોન્ટ્રાક્ટરે કર્યું હોય તે સ્થળ પર હાજર નથી. આજે ભેગા થઈને અમે બધા એટલું જ કહીએ છીએ કે આદિવાસીના ઝૂંપડાને નુકસાન નહીં કરો. અમારે કોઈ બી ગવર્મેન્ટની કોઈ યોજના સાથે કોઈ વિરોધ નથી, પણ સરપંચ સાહેબને એકવાર પરમિશન તો લેવું. તમે તમે આ ખોદી કાઢ્યું, આજે સ્મશાને જવાનું હોય, અહીંયા કંઈક મળે નહીં, રોડમાં અમારી પાસે કોઈ રોડ નહીં મળે, બરાબર છે. એવી પરિસ્થિતિમાં મહેરબાની કરીને કોઈ એ ન કરો અને બંધ કરો અને આ જે ખોદેલી છે તે લઈ જાઓ. અને બીજી રિક્વેસ્ટ કે અમારો રસ્તો જેવો હતો ને એવો પાછો બનાવી આપી જજો.
સમસ્યામાં એવું છે સાહેબ કે લાઇનનું કામ ચાલુ હતું, એ લોકોએ કર્યું, આપણને ખબર પડી અને આપણે એને અટકાવી દીધી, કારણ કે અમારી પાસે પંચાયતને કોઈ લેખિત પણ એ લોકો લેટર નથી અને કોઈ મતલબ અમે પંચાયત પાસે લોકો પરમિશન માંગી પણ નથી કે આવ્યા પણ નથી આપણી પાસે. આ તો અમને જેવી ખબર પડી એટલે સવારે આવીને મેં આ કામ અહીં બંધ કરાવી દીધું. ફરી મારા છોકરા લોકોએ ફોન કર્યો કે આ રીતનું કામ ચાલે છે એટલે આપણે એને અટકાવી દીધું. ગામ લોકોની સાહેબ માંગતા હવે અંદર ફરિયામાંથી જાય તો નુકસાન તો થાય જ ને, અને એ તો નહીં જ પરવડે ને. એ જ પાંત્રીસ ચાલીસ માજી પૂર્વીબેને કીધું એ રીતે આગળના દિવસોમાં તો હવે પાછળથી જાય તો એ તકલીફ જ છે આગળ, કારણ કે આ બાજુ અતુલ છે, પેલે બાજુ અતુલ છે, આ બાજુ અતુલની બધી પ્રાઇવેટ જમીન છે, એ બાજુથી લઈ ગઈએ તો બી આપણને આગળ તો આપણના આવાસો નડવાના જ છે આદિવાસીના.
ઘટનામાં એવું છે, અમારે જે આ લાઈન પાઇપની લાઈન આવતી છે પાણીની, પાણી પુરવઠાની, એ અમારા સરપંચથી માંડીને કોઈને જણાવવા મૂકવા કરે એ લોકો ખોદવાનું ચાલુ કરી નાખેલું, ખોદવાનું ચાલુ કરી નાખેલું એટલે એ લોકો અહીંયા અમારા સ્મશાનનો જે રસ્તો છે તે ખોદી કાઢેલો છે. ખોદીને એ લોકોએ કોઈને જણાવેલું બી નથી ને સરપંચને પૂછ્યું, સરપંચ કે અમુ નથી જણાવેલું. ડેપ્યુટી સરપંચને પૂછ્યું તો એ કે અમુ બી નથી જણાવેલું. પછી મેં બીજા સભ્ય લોકોને પેલું પૂછ્યું તો સભ્ય લોકો કે અમુને એ લોકો કે અમને બી નથી જણાવેલું. તમે કહું તમે પરમિશન કેવી રીતના આપી? તમે પરમિશન આપવા વગર કેવી રીતના એ લોકો ખોદ્યું? જે બી હોય તો જાણ કરો ને. એ લોકો ફરિયામાંથી લઈ જવાના, ફરિયામાંથી લઈ જવાના. તમે કેવી રીતના ફરિયામાં ફરિયામાં બધા નુકસાન થવાનું તો કોણ પેલું કરે? મહેશભાઈને પૂછ્યું તો મહેશભાઈ કે કંપનીમાંથી એમ કે સાહેબ લોકો અમારે રહે એમ કે હવે પાઇપલાઇન તૂટી જાય, પાઇપલાઇન તૂટી જાય તો મેં કહું પાઇપલાઇન તૂટી જાય તો તે મને કે એ લોકો એને રિપેર કરે.
ફોન ફોન કટ કર્યો.
મેં કહું પાઇપલાઇન તૂટી જાય રિપેર કરે, પણ તે જે કેમિકલની લાઈન જે લે તે તૂટી જાય તો કોણ રિપેર કરવાનું? અમે એટલે હવે આ લાઈન તો અમારે બંધ કરાવવું જ છે. લાઈન તો અમારે ફરી અમારે લાઈન લે પેલું કરવાની નથી. અમારે લાઈન તમારે જ્યાંથી લઈ જવાનું, નદીને કોરે લઈ જાઓ કે પ્રાઇવેટ જગ્યામાં લઈ જાઓ, અમારે કંઈ નથી. પણ અમારા ફરિયામાંથી અમારા આ કેટલા ઘેરવાળા ઘેરને નુકસાન થાય, નુકસાન કોણ પેલું કરવાનું?